Anand જિલ્લામાં આવેલા ખંભાતના વટાદરા ગામના વિદ્યાર્થીઓને ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સની સેવાઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા. ખંભાતના વટાદરા ગામની કેએસ પ્રાથમિક શાળા બીવી પટેલ હાઈસ્કૂલમાં ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સનો લાઈવ ડેમો રાખવામાં આવ્યો હતો, જેમાં ધવલભાઈ દ્વારા એમ્બ્યુલન્સની સંપૂર્ણ માહિતી, ટ્રીટમેન્ટની લાઈવ માહિતી આપવામાં આવી હતી અને 252 બાળકોએ આ સેવા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
વટાદરા હાઈસ્કૂલની અંદર 1થી 12 ધોરણના સ્ટુડન્ટોને આજે ડેમોન્સ્ટ્રેશન માટે અમે બામણવા 108 એમ્બ્યુલન્સ લઈને અહીંયા આવ્યા હતા અને ઘણા બધા સ્ટુડન્ટોને અમે 108ની સેવા વિશે જાણકારી આપી. 108માં કેવું કામ થાય છે, કઈ રીતે એમ્બ્યુલન્સને કોલ કરવો, કઈ રીતે બોલાવવી અને એમાં જે જે પ્રકારની સારવાર થઈ રહી છે એ પ્રકારની અમે સારવાર વિશે માહિતી આપી, સાધનો વિશે માહિતી. ઇમ્પોર્ટન્ટ વસ્તુ સીપીઆર, સીપીઆર કઈ રીતે આપવા અને સીપીઆર આપવાના ફાયદા શું છે, સીપીઆર ના આપવાથી શું થઈ રહ્યું છે અને સીપીઆર આપીને કઈ રીતે પેશન્ટને બચાવવો એ વિશે અમે ખાસ માહિતી આપી છે, જેથી કરીને જ્યારે બી એવી કન્ડિશન ઊભી થાય તો મેડિકલ સારવાર મળે એ પહેલાં આપણે ઘરે બી રહીને સીપીઆર આપી શકીએ અને પેશન્ટનો જીવ બચાવી.
ભાવિન ડાભી, Divyang News, Khambhat.